નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ વિસનગર માટે નીચે મુજબના સ્ટાફ માટેની જરૂરિયાત છે મિત્રો. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત, અનુભવ વગેરેની નકલ સાથે દિવસ સાતમાં ફોટા સાથે અરજી મોકલી આપવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ ચાર મે બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અ, પ્રાથમિક વિભાગ non granted junior K G, senior K G માટે બે જગ્યા છે મિત્રો. શિક્ષકો માટેની પીટીસી અથવા તો બાલ મંદિર અધ્યાપનની લાયકાત ધરાવતા હોવો જોઈએ. પ્રાથમિક વિભાગ નોન ગ્રાન્ટેડ આચાર્ય માટેની એક જગ્યા છે. શૈક્ષણિક અનુભવ સાથે કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતક તથા પીટીસી, બીએડ, તાલીમ ડિગ્રી, કોમ્પ્યુટરના જાણકાર આવશ્યક રહેશે. આદર્શ વિદ્યાલય માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક ક્લાર્ક માટેની એક જગ્યા છે. બીકોમ, બીસીએ, પીજીડીસીએની લાયકાત ધરાવતા હોવો જોઈએ. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક આદર્શ વિદ્યાલય માટે એક પટ્ટાવાળા માટેની એક જગ્યા છે મિત્રો. ધોરણ દસ અથવા તો બાર પાસ તેમજ આદર્શ છાત્રાલય ગૃહપતિ માટેની એક જગ્યા છે. કોઈ પણ પ્રવાહમાં સ્નાતક અથવા તો ડીપીએડ, બીપીએડ અથવા તથા અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે. બીકોમ, એમકોમ, ટેલી સોફ્ટવેરમાં હિસાબી કામકાજના અનુભવી, ઇન્કમ ટેક્સ એક્ટના જાણકાર હોવા જોઈએ. જે તે વિભાગમાં અનુભવ ધરાવનાર ઉમેદવારને પસંદગીમાં પ્રાથમિકતા આપવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ મંત્રી શ્રી શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, વિસનગર, આદર્શ શૈક્ષણિક સંકુલ, વિસનગર, સવાલા દરવાજા બહાર, વિસનગર. મોબાઈલ નંબર અહીંયા આપવામાં આવેલા છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ માટે ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની વિવિધ અ, જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.